નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel Zee ચોવીસ કલાક. મારા ગામની વાત, મારા નગરની વાત સાથે હું છું ધરા. સૌથી પહેલા વાત કરીએ કોરોનાની. એસપી યુનિવર્સિટીની પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. આવતીકાલથી શરૂ થવાની હતી આ પરીક્ષાઓ જે મોકૂફ રાખવામાં આવી. કોરોનાના કેસ જે રીતે વધી રહ્યા છે, સંક્રમણને પગલે પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. સિન્ડિકેટની બેઠકમાં ઠરાવ કરી આ નિર્ણય કરવામાં આવ્યો છે. કાલથી શરૂ થવાની હતી આ પરીક્ષાઓ. આણંદની એસપી યુનિવર્સિટીની તમામ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. આવતીકાલથી આ પરીક્ષાઓ શરૂ થવાની હતી. જો કે કોરોનાની જે પરિસ્થિતિ છે, કેસ સતત વધી રહ્યા છે, સંક્રમણને ધ્યાનમાં રાખીને આ પગલું લેવામાં આવ્યું છે. એસપી યુનિવર્સિટીની તમામ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી. સંવાદદાતા જપતવ્ય ફોન લાઈન પર જોડાયા છે. જપતવ્ય, જે રીતે પરીક્ષાઓ આવતીકાલથી શરૂ થવાની હતી, પરંતુ કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, પરીક્ષાઓ ફરી એકવાર સ્થગિત કરવામાં આવી છે, શું વધારે વિગતો?
ગંભીર મામલો કહી શકાય કે વારંવાર સરકારી તંત્રના આયોજનની નિષ્કાળજી સામે આવે છે. એ જ પ્રકારની એક આ વધુ નિષ્કાળજી યુનિવર્સિટીની પણ કહી શકાય. સમગ્ર મધ્ય ગુજરાતમાં ખૂબ જ પ્રચલિત એવી એસપી યુનિવર્સિટીમાં હજારો વિદ્યાર્થીઓ ભણે છે. તેમની સેમિસ્ટર એન્ડની પરીક્ષાઓ આવતીકાલથી શરૂ થવાની હતી. આજે સવારે જ આ સમગ્ર બાબતે વાઇસ ચાન્સેલરે પરીક્ષાઓ મોકૂફ નહીં થાય તેવી આપણી સાથે ટેલિફોનિક વાત કરી હતી અને અચાનક બપોરે ચાર વાગે સિન્ડિકેટની બોર્ડ મિટિંગ બોલાવવામાં આવી અને જેમાં ઠરાવ કરવામાં આવ્યો કે વિદ્યાર્થીઓને કોરોના સંક્રમણનો કોઈ પણ ચેપ ન લાગે તેના કાયદેસરના પગલાં ન લેવા પડે તે બાબતની ચિંતા કરી અને આ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. મહત્વની વાત છે કે આ પરીક્ષાઓને લઈને અગાઉની દરેક તૈયારીઓ કરી દેવામાં આવી હતી. એકસો અડતાલીસ જેટલા સેન્ટર ઉભા કરવામાં આવ્યા. ખાનગી શાળાઓ અને બીજી કેટલીક કોલેજોને પણ આ પરીક્ષાઓ માટે એલોટ કરવામાં આવી અને ત્યારબાદ અચાનક આ પ્રકારના નિર્ણયથી વિદ્યાર્થીઓ પણ દુવિધામાં મુકાયા હશે. મહત્વની વાત છે કે વિદ્યાર્થીઓ પોતાની હોલ ટિકિટ પણ ઓનલાઈન મેળવી લીધી હતી. આ પ્રકારની પરીક્ષાઓ અગાઉથી એક મહિના પહેલાથી જ આયોજનના ભાગરૂપે તૈયાર કરવામાં આવે છે. જોકે છેલ્લા કેટલાક દિવસોથી જોઈ રહ્યા છે તે પ્રમાણે ગુજરાત રાજ્યના મહાનગરોમાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. તેના પગલે રાત્રિ કર્ફ્યુ અને અમદાવાદ જેવા શહેરમાં કર્ફ્યુ પણ મૂકવામાં આવ્યા. ત્યારબાદ આવા જ કર્ફ્યુના કારણે સામાન્ય શહેરોમાં પણ કોરોનાનું સંક્રમણ ન વધે તેની ચિંતા કરતા યુનિવર્સિટીએ આ નિર્ણય લીધો છે. પરંતુ ગંભીર મામલો એ કહી શકાય કે જ્યારે આવા નિર્ણય લેવાની વાત હોય ત્યારે જ્યારે અડતાલીસ કલાક પહેલા જ કર્ફ્યુની વાત સામે આવી હતી ત્યારે જ જો યુનિવર્સિટી મેલ અને પત્રવાર વ્યવહાર દ્વારા જો વિદ્યાર્થીઓના પરિવારજનોને આ મેસેજ આપી દીધો હોત તો આવતીકાલથી શરૂ થનારી પરીક્ષા આગલા દિવસે કેન્સલ કરવાની નોબત ન આવત.
જી
હાલ પૂરતું તો કહી શકાય કે યુનિવર્સિટીએ સંતોષ મારવા ખાતર ફક્ત આ પ્રકારની જાહેરાત કરી છે, જ્યારે વિદ્યાર્થીઓને નવી તારીખો માટે રાહ જોવાની રહેશે.
બિલકુલથી જી જી બિલકુલથી જપતવ્ય, આભાર આપનો જાણકારી બદલ. વલસાડમાં પૂર્વ સાંસદના ઘરે યોજાયું સ્નેહમિલન. પૂર્વ સાંસદ કિશન પટેલના ઘરે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સ્નેહમિલનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. સ્નેહમિલનમાં લોકો માસ્ક વગર પણ જોવા મળ્યા.
મહત્વનું છે કે સ્નેહમિલનમાં સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડ્યા. નેતાઓને કોરોના વાયરસના જે ગાઈડલાઈનના નિયમો છે નથી નડતા, આવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. સ્નેહમિલનનો આ કાર્યક્રમ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, માસ્ક વગર કેટલાક લોકો દેખાઈ રહ્યા છે. ત્યારે શું નેતાઓને કોઈપણ પ્રકારના નિયમો નથી નડતા? સામાન્ય જનતા માટે કર્ફ્યુ તો નેતાઓ માટે માસ્ક પહેરવાના, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવાના આવા નિયમો પણ લાગુ નથી પડતા. સંવાદદાતા જય ફોનલાઈન પર. જય, જે સ્નેહમિલન કાર્યક્રમના દ્રશ્યો સામે આવ્યા છે, કેટલાક લોકો માસ્ક વગર દેખાઈ રહ્યા છે, સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડ્યા છે.
જી ધરા, જો વાત કરીએ તો કોંગ્રેસના માજી સાંસદ કિશન પટેલના ઘરે આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસના તમામ વલસાડ જિલ્લા સહિત વલસાડ જિલ્લાના જે માજી ધારાસભ્ય કોંગ્રેસના, જેની સાથે આસપાસના એટલે કે આહવા ડાંગના પણ ધારાસભ્યો જોડાયા હતા અને તેઓની સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા. અને આપ જોઈ શકો છો દ્રશ્યોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે જાણે રાજકારણીઓને નિયમો ન લાગતા હોય એ રીતે કેટલાક લોકો માસ્ક વગર જોવા મળ્યા હતા, તો કેટલાક લોકો સોશિયલ ડિસ્ટન્સિંગ તો બિલકુલ પણ આ કાર્યક્રમમાં જોવા જ નહીં મળ્યું હતું. એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગના તો સીધા અર્થમાં ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા હતા આ કાર્યક્રમમાં. જી ધરા.
બિલકુલથી આભાર આપનો જાણકારી બદલ. તો સ્નેહમિલન કાર્યક્રમના કેટલાક દ્રશ્યો જે સામે આવ્યા છે, સ્નેહમિલનનો કાર્યક્રમ છે, માસ્ક વગર કેટલાક લોકો દેખાઈ રહ્યા છે. વલસાડમાં પૂર્વ સાંસદના ઘરે યોજાયું હતું સ્નેહમિલન. મોટી સંખ્યામાં લોકોનો જમાવડો જોવા મળ્યો. કેટલાક લોકોએ માસ્ક પણ નથી પહેર્યું. સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડાવવામાં આવ્યા. જે રીતે કોરોના વાયરસની પરિસ્થિતિ વધારે કપરી બનતી જઈ રહી છે, દિન પ્રતિદિન કેસ વધી રહ્યા છે, ત્યારે લોકો ખુલ્લી રીતે કોરોનાને આમંત્રણ આપી રહ્યા છે. ખેડામાં ભાજપના નેતાઓની બેદરકારી સામે આવી. નેતાઓ લાગે છે કોરોનાને ચેલેન્જ આપી રહ્યા છે. નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો. ડાકોરમાં અર્જુનસિંહ ચૌહાણનો અભિવાદન સમારોહ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. કોરોનાની ગંભીર પરિસ્થિતિમાં અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક પંકજભાઈ, પંચમહાલના સાંસદ રતનસિંહ પણ ઉપસ્થિત રહ્યા, તો સાથે અમૂલના ચેરમેન રામસિંહભાઈ પણ હાજર જોવા મળ્યા. સમારોહમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. સાતસો થી આઠસો લોકો આ કાર્યક્રમમાં હાજર જોવા મળ્યા. તો આપ જે દ્રશ્યો જોઈ શકો છો, સ્ટેજ પર પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આ કાર્યક્રમમાં એવું લાગી રહ્યું છે દ્રશ્યો જોતા જાણે કે નેતાઓ ખુલ્લી રીતે કોરોનાને ચેલેન્જ ફેંકી રહ્યા હોય. જનતા ઘરમાં રહે અને નેતા સમારોહ યોજે, આવું કેમ? લગ્નમાં મંજૂરી પણ નેતાના કાર્યક્રમને છૂટ. શું નેતાઓને લાગુ નથી પડતા કોઈ નિયમો? અનેક સવાલો Zee ચોવીસ કલાક કરી રહ્યું છે. જનતા નેતા વચ્ચે પોલીસ ભેદભાવ કેમ કરે છે? જનતા જાણવા માંગે છે નેતાને છૂટ આખરે કેમ આપવામાં આવી રહી છે? Zee ચોવીસ કલાક પૂછે છે આ સીધા સવાલો. બે દિવસમાં ચાર જગ્યાએ નેતાઓના આ કાર્યક્રમો યોજવામાં આવ્યા. જનતા માટે કર્ફ્યુ તો નેતાઓ માટે સમારોહ યોજવાની છૂટછાટ આખરે કેમ? જનતા જાણવા માંગે છે નેતાજીને કેમ છૂટછાટ આપવામાં આવે છે? Zee ચોવીસ કલાક પૂછે છે આ કેટલાક સવાલો.
બોટાદમાં ઉર્જા મંત્રી સૌરભ પટેલની હાજરીમાં નિયમોનો ભંગ થતો જોવા મળ્યો. સ્નેહમિલન સમારોહમાં લોકોએ નિયમોના ધજાગરા ઉડાવ્યા. સર્કિટ હાઉસમાં આયોજિત કાર્યક્રમમાં ભાજપના આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા. કોરોનાની મહામારીમાં આ પ્રમાણે કાર્યક્રમો તો ચાલુ રહેશે તેવું નિવેદન આપ્યું છે. લોકોને જાતે જ નિયમોનું પાલન કરવા સૌરભ પટેલે અપીલ કરી છે. સૌરભ પટેલની હાજરીમાં નિયમોનો ભંગ થતો જોવા મળ્યો. જો કે સૌરભ પટેલે જણાવ્યું કે લોકોએ જાતે જ ગાઈડલાઈનનું પાલન કરવું પડશે, નિયમો પાળવા પડશે.
કાર્યક્રમ તો એક ચાલતા જ રહે છે, પણ આપણે આની અંદર ધ્યાન રાખીને આપણે આગળ વધીએ અને સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ, માસ્ક પહેરીએ, તો મારા ખ્યાલ પ્રમાણમાં કોઈ વિષય આવતો નથી.
તો એક તરફ અર્જુનસિંહનું અભિવાદન સમારોહ યોજાયો, તેમાં પણ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. બોટાદમાં પણ નિયમોના ધજાગરા ઉડાવવામાં આવ્યા. સૌરભ પટેલનો આ કાર્યક્રમ હતો. તો બીજી તરફ સુરતના દ્રશ્યો પણ સામે આવ્યા, જ્યાં પણ આત્મારામ પરમારે રેલી કરી અને તેમાં પણ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને કાર્યકરો દ્વારા જ નિયમોના ધજાગરા ઉડાવવામાં આવ્યા. અલગ અલગ ત્રણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. નેતાઓ જાણે કે કોરોનાને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. કોરોનાને આમંત્રણ આપી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Zee ચોવીસ કલાક કેટલાક સવાલો કરી રહ્યું છે. તમામ જનતા માટે કર્ફ્યુ, જનતાને બહાર નહીં નીકળવાનું, તો પછી નેતાઓ માટે નિયમો કેમ નથી નડતા? નેતાઓને નથી નડતા નિયમો? આ સૌથી મોટો સવાલ. જનતા માટે નિયમો તો નેતાઓને કેમ છૂટછાટ? લગ્નમાં બસો લોકોને છૂટ અને નેતાના કાર્યક્રમમાં ટોળા. નેતાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત. કર્ફ્યુમાં જનતા ઘરમાં કેદ અને નેતાઓના કાર્યક્રમ યથાવત. નેતાઓને નથી નડતો કોરોના? શું નેતાઓને કોઈ નિયમ નથી નડતા? જનતા અને નેતા વચ્ચે કેમ આખરે પોલીસ કરે છે ભેદભાવ? કેટલાક સવાલો ઝી ચોવીસ કલાકના. નેતાઓની રેલીઓ અને અભિવાદન કાર્યક્રમો આખરે કેમ? જનતા નેતાઓ વચ્ચે ભેદભાવ કેમ કરવામાં આવી રહ્યા છે? જનતા માટે નિયમો છે તો પછી નેતાઓને છૂટછાટ કેમ? જે દ્રશ્યો સામે આવ્યા, કોરોનાને ખુલ્લી ચેલેન્જ જાણે કે ફેંકતા હોય તેવા દ્રશ્યો. લગ્નમાં સામાન્ય રીતે બસો લોકોને છૂટછાટ આપવામાં આવી છે, તો નેતાના કાર્યક્રમમાં ટોળે ટોળા લોકો કેમ એકઠા થાય છે?
જનતા અને નેતા વચ્ચે કેમ ભેદભાવ કરે છે પોલીસ? આ સૌથી મોટા કેટલાક સવાલો ઝી ચોવીસ કલાકના. નેતાઓની રેલીઓ અને અભિવાદન કાર્યક્રમો કેમ કરવામાં આવે છે? ત્રણ તબીબોની કેન્દ્રીય ટીમ મુખ્યમંત્રી વિજય રૂપાણીને મળવા પહોંચી. મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે સમીક્ષા બેઠક કરવામાં આવી. અમદાવાદ, વડોદરા, મહેસાણાની મુલાકાત બાદ મુખ્યમંત્રી સાથે મુલાકાત. સીએમ ડેશબોર્ડના માધ્યમથી કોવિડ હોસ્પિટલો વિશે માહિતી મેળવવામાં આવશે. કેન્દ્રીય ટીમ જે મુખ્યમંત્રી રૂપાણી સાથે મુલાકાત કરવા માટે પહોંચી છે, તમામ સમીક્ષા કરવામાં આવશે. અમદાવાદ, વડોદરા, મહેસાણાની મુલાકાત બાદ બેઠક. અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલા સફલ પરિસરમાં કોરોના વાયરસનો વિસ્ફોટ થતા સૌથી વધારે કેસ નોંધાયા છે. સફલ પરિસરને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવ્યું છે. શુક્રવારે અમદાવાદ મહાનગરપાલિકાએ જે યાદી જાહેર કરી તેમાં સફલ પરિસરનું નામ છે. સફલ પરિસર વિભાગ એકના ડી બ્લોકમાં છ માળ માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવ્યા. પહેલા માળથી છઠ્ઠા માળ સુધીના ફ્લેટ માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવ્યા છે. તો સફલ પરિસર એકમાં બેતાળીસ પોઝિટિવ કેસ નોંધાયા. દસ જેટલા આરટીપીસીઆર ટેસ્ટના પરિણામ આવવાના બાકી છે. તો સફલ પરિસર બે માં એંશી થી વધારે કેસ નોંધાઈ ચૂક્યા છે. સફલ પરિસર બે માં હાલ સત્તર કેસ પોઝિટિવ છે. અત્યાર સુધીમાં સફલ એક અને સફલ બે માં કુલ કેસનો આંકડો સો ને પાર પહોંચી ચૂક્યો છે. તો ફરી એકવાર અમદાવાદના પોશ ગણાતા વિસ્તારમાં વાયરસ ઘૂસી ગયો છે. તેમાં સૌથી વધુ પ્રભાવિત સફલ પરિસર થયું છે.
અમદાવાદ શહેરમાં ધીરે ધીરે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. શહેરનો બોપલ વિસ્તાર પણ તેમાંથી બાકાત નથી. બોપલ વિસ્તારમાં આવેલા સફલ પરિસર એક અને સફલ પરિસર બેમાં જાણે કોરોનાનો રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. સફલ પરિસર એકમાં અત્યાર સુધી પંચ્યાસી જેટલા કોરોનાના પોઝિટિવ દર્દીઓ નોંધાઈ ચૂક્યા છે અને હયાત સંખ્યાની વાત કરીએ તો બેતાલીસ દર્દીઓ કોરોના પોઝિટિવ છે. સફલ પરિસર ટુની વાત કરીએ તો હયાત સંખ્યામાં સત્તર એવા કોરોના પોઝિટિવ દર્દીઓ નોંધાયા છે. ભૂતકાળમાં અનેક લોકો કોરોના પોઝિટિવ થયા બાદ તે કોરોના નેગેટિવ થયા હતા. એટલે કહી શકાય કે સફલ પરિસર એક અને સફલ પરિસર બેમાં કુલ ઓગણસાઠ કોરોના પોઝિટિવ દર્દીઓ હાલ હયાત છે, જે જો યોગ્ય તકેદારી રાખવામાં ના આવે તો બીજા લોકો ઉપર પણ જોખમ પેદા કરી શકે એમ છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અને સરકાર દ્વારા અનેક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ક્યાંક એ ગાઈડલાઈનનું ઉલ્લંઘન થયું હોય તેના કારણે જ આ કેસ વધ્યા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદમાં લાગેલા સત્તાવન કલાકના કર્ફ્યુનો તાગ મેળવવા માટે ખુદ અમદાવાદ પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ નીકળ્યા. સંજય શ્રીવાસ્તવે ઝોન એક, ઝોન બે અને ઝોન ત્રણની સમીક્ષા કરી. અમદાવાદમાં કોરોનાના કેસને જોતા શુક્રવાર રાત્રિથી સોમવાર સવાર સુધી કર્ફ્યુની જાહેરાત કરવામાં આવી છે. કારણ વગર બહાર નીકળતા લોકો સામે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. પોલીસ તંત્ર સતત ખડે પગે છે, ત્યારે ખુદ પોલીસ કમિશનર શહેરની સ્થિતિનો તાગ મેળવવા માટે પહોંચ્યા. શાહીબાગ પોલીસ કમિશનર કચેરીથી મધુપુરા અને દિલ્હી દરવાજા વિસ્તારનું ખુદ જાતે જઈ નિરીક્ષણ કર્યું.
આવતીકાલ સવાર છ વાગે સુધી કરફ્યુ અમલમાં છે. તો આ કરફ્યુનો અમલ કરાવવાનું કામ પોલીસનું છે. જ્યાં સમજાવટથી કામ થતું હોય, સમજાવટથી, કેમ કે મુખ્યતઃ મતલબ લોકો આમાં સહયોગ આપી રહ્યા છે, આ નાગરિકોએ બહુ સરસ સહયોગ આપ્યા છે, અને થોડાક લોકો હોય છે જે લોકો ઉલ્લંઘન કરે છે, તેમ છતાં તો એમના વિરુદ્ધ કાયદાકીય રીતે પગલાં લેવામાં આવશે. ખાસ કરીને પણ શાના માટે કે અમારી બંનેના ધ્યેય એક જ છે કે કોવિડનું સંક્રમણ ઘટે, તો આપણે બધા આમાં જ પ્રયત્નશીલ છે.
અમદાવાદ શહેર પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ જે છે, આપ જોશો કે રાઉન્ડમાં નીકળ્યા છે. જે રીતે અમદાવાદમાં કર્ફ્યુનો અમલ થઈ રહ્યો છે કે નહીં તેને જોવા માટે આપ જોશો કે પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ જે છે એ પોલીસના કાફલા સાથે અમદાવાદના ત્રણ જેટલા ડીસીપીના એરિયામાં જે છે એ પેટ્રોલિંગ કરવાના છે. પોલીસના તમામ અધિકારીઓની સાથે આપ જોશો કે પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ જે છે એ નીકળ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે વિશેષ કઈ રીતનો બંદોબસ્ત અને કઈ રીતે નાગરિકે તેમને સાથ સહકાર અમદાવાદ શહેર પોલીસને આપ્યો છે અને તમામ લોકો હજુ પણ સંયમ જાળવે તેના માટે આ વિશેષ જે રાઉન્ડ છે પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન વિજય ખટીકની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, અમદાવાદ.
સરકાર અને પોલીસની અનેક જાહેરાત છતાં પણ નથી સુધરી રહ્યા અમદાવાદવાસીઓ. શુક્રવાર રાતથી અત્યાર સુધીમાં પાંચસો લોકોની અટકાયત કરવામાં આવી. કર્ફ્યુના નિયમોના ભંગ બદલ કરવામાં આવી છે તમામ લોકોની અટકાયત. કર્ફ્યુના અમલ છતાં બહાર ઘરની નીકળ્યા અને તમામ લોકો ટહેલતા નજરે પડ્યા. કારણ વગર ઘરની બહાર પાંચસો લોકોની સામે પગલાં લેવામાં આવ્યા છે. તો કર્ફ્યુ હોવા છતાં કારણ વગર ઘરની બહાર નીકળ્યા, લોકોએ સહકાર ન આપ્યો તેવા પાંચસો લોકો જેમની અટકાયત કરવામાં આવી છે. કર્ફ્યુના નિયમનો ભંગ કરી બહાર ટહેલતા નજરે પડ્યા જે લોકોની અટકાયત થઈ. કર્ફ્યુ વચ્ચે અમદાવાદ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. તમામ પોલીસ સ્ટેશનમાં અપાશે બસો ફૂડ પેકેટ. જરૂરિયાતમંદ લોકો સુધી પોલીસ પહોંચાડશે આ ફૂડ પેકેટ. દસ હજાર લોકોને ફૂડ પેકેટ મળી રહે તેવી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. Lions Club of International Akshay Patra ફાઉન્ડેશનનું આ ખાસ અભિયાન છે. રસ્તા પર રહેતા લોકોને કર્ફ્યુમાં ખાવા માટે મુશ્કેલી પડતી હોવાથી અનોખી પહેલ શરૂ કરી છે.
લોકડાઉનમાં ગરીબ માણસો, રસ્તે ફરતા માણસો, ભિખારીઓ, ભિક્ષુકો, સાધુ સંતો વગેરે જે લોકોને જમવાના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે, જે લોકો રોજ રોજનું ખાતા હોય છે, તેના માટે લાયન્સ ઇન્ટરનેશનલના સહયોગથી દસ હજાર તેવા જરૂરિયાતમંદ લોકોને જમવાનું લાયન્સ ઇન્ટરનેશનલના સહયોગથી અક્ષય પાત્ર, જે ભાડજ પાસે આવેલી સંસ્થા છે હરેકૃષ્ણ મંદિરમાં, ત્યાંથી જમવાનું તૈયાર કરાવરાયું છે. તમામ પોલીસ સ્ટેશનને અમે કન્ટેનર પહોંચાડનાર છીએ. ત્યાંથી જરૂરિયાતમંદ માણસોને સમગ્ર અમદાવાદ કમિશનરેટ એરિયામાં જમવાનું પહોંચાડવાનું છે.
અમદાવાદના કર્ફ્યુમાં અનેક લોકો અટવાયા. અમદાવાદ બહાર જનારા લોકોને ભારે મુશ્કેલી પડી. સરકારી કે પ્રાઇવેટ વાહન ના મળતા લોકો મુશ્કેલીમાં મુકાયા. પરિવાર રસ્તા પર ચાલતો જોવા મળ્યો. માલ સામાન અને બાળકો સાથે પરિવાર રસ્તા પર જોવા મળ્યો. અનેક પરપ્રાંતીય પરિવારમાં લોકડાઉન થવાની ભીતિ છે.
पैदल यहाँ से सवारी नहीं मिला, इसकी वजह से पैदल आ रहे हूँ।
फिर क्या करोगे अभी?
फिर क्या करेगा, यहाँ से पैदल जाएगा जमालपुर और गया,
फिर
अब वहाँ से गाड़ी बुलाएगा, किसी का गाड़ी आएगा तो जाएगा। धुरल गए थे, मेरा भाई बीमार था, वहाँ देख, देखने के लिए गए थे।
हाँ,
और वहाँ से अभी एयरपोर्ट में काम करता है तो वापस एयरपोर्ट जा रहे हैं।
तो पैदल क्यों जा रहे हो?
साहब अभी इधर से गाड़ी नहीं मिल रही थी तो पैदल जा रहे थे।
हम लॉकडाउन के घर से चक्कर में जा रहे हैं।
क्यों?
पहले लॉकडाउन लग गया था ना कि एक दिन लगे, दो दिन लगे, फिर चार महीने लॉकडाउन लग गया, पर इधर क्या खाएं, इसलिए घर पे जा रहे हैं।
हाँ, तो अभी तो लॉकडाउन नहीं है,
तो लॉकडाउन अभी नहीं है, पर मालूम नहीं ना कब लग जाए लॉकडाउन।
तो फिर क्या करोगे घर जाके?
घर जाके बैठे, घर तो रहेगा ना, इधर खाना कहाँ मिलेगा, इधर रहने की व्यवस्था नहीं है।
कितने लोग हैं आप?
नौ ग्यारह जने
तो सब सभी का सभी जा रहे हैं?
सभी जा रहे हैं।
घर पे जा रहे हैं,
क्यों घर पे क्यों जा रहे हो?
लॉकडाउन लगी रहे।
कर्फ्यू लगा हुआ है, लॉकडाउन नहीं लगा हुआ है।
हाँ, कर्फ्यू लगी रही।
तो फिर कल तो खुल जाएगा पूरा मार्केट।
हाँ, क्या भरोसा थोड़ी है, <laughs> जाना पड़ेगा कि नहीं घर पे। हाँ, तो खाना का फजीता पड़ जाए।
घर पे जा रहा,
क्यों?
लॉकडाउन लग रहा था के
तो कहाँ लॉकडाउन कहाँ लगा है?
तो न्यू मालूम कोने की हमारे को, न्यू भरोसा कोने।
अभी तो केवल कर्फ्यू लगा हुआ है,
हाँ तो कर्फ्यू लगा तो हमारे तो न्यूज भरोसा कोने के, भरोसा कोने।
घर पे जा रहे हैं, इधर लॉकडाउन की वजह से।
लॉकडाउन नहीं हुआ है
लग जाए तो इसलिए जा रहे हैं वहाँ पे घर पे।
अभी तो केवल दो दिन का कर्फ्यू, कल से पूरा खुल जाएगा।
એની વજહથી જઈ રહ્યા છે રોડ.
तो ये पूरा सामान लेके जा रहे हो तो कोई साधन नहीं मिला?
સાધન વ્યવસ્થા કરની પડે, જાએંગે.
રાજ્યમાં કર્ફ્યુની અમલવારી અંગે સૌથી મોટા સમાચાર. અમદાવાદ શહેરમાં કર્ફ્યુ નહીં વધારવામાં આવે. આવતીકાલે સવારે છ વાગ્યે અમદાવાદમાં કર્ફ્યુ પૂર્ણ થશે. સૌથી મોટી ખબર Zee ચોવીસ કલાક પર. કર્ફ્યુ વધારવાની અફવા પર નીતિન પટેલે મૂક્યું છે પૂર્ણવિરામ. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટમાં રાત્રિ કર્ફ્યુ લાગુ રહેશે. નીતિન પટેલે જણાવ્યું છે, રાજ્યના અન્ય શહેરોમાં કોઈ પણ કર્ફ્યુ લગાવવાનું નથી. નાગરિકોએ ચિંતા કરવાની જરૂર નથી. નાગરિકોએ કોઈ પણ પ્રકારની મૂંઝવણમાં મુકાવું નહીં.
સાઠ સિત્તેર લાખની વસ્તીનું અમદાવાદ કે ચાલીસ પિસ્તાલીસ લાખની વસ્તીનું સુરત, એવા મર્યાદિત વિસ્તારો, બજારો ખરીદી માટે બધા ભેગા થયા. એ બધું જે થયું એના કારણે બસો ત્રણસો કેસ બધી જગ્યાએ થોડા જે વધ્યા છે, એ પણ આપણને વિશ્વાસ છે કે કર્ફ્યુ જે અમદાવાદમાં દાખલ કર્યો એના કારણે ચેઇન થોડી સંક્રમણની ઓછી થશે. રાત્રિ કર્ફ્યુ આપણે ચારે શહેરોમાં ચાલુ રાખવાના છે, અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ. કે ચારે શહેરોમાં રાત્રે નવથી સવારે છ સુધીનો કર્ફ્યુ બીજો બીજી જાહેરાત સરકાર ન કરે ત્યાં સુધી ચાલુ રહેવાનો. અમદાવાદ શહેરમાં દિવસનો કર્ફ્યુ આવતીકાલે સવારે પૂરો થાય છે એટલે જલજીવન દિવસનું યથાવત ચાલુ થવાનું છે, એટલે કોઈએ કોઈ જાતની મૂંઝવણ રાખવાની જરૂર નથી.
ગુજરાતમાં અન્ય શહેરોમાં કર્ફ્યુ લગાવવાનો નથી. સરકાર દ્વારા આ વાત પર પૂર્ણવિરામ મૂકવામાં આવ્યો છે. જે અફવાઓ ચાલતી હતી, લોકોએ ગભરાવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી, નીતિન પટેલે જણાવ્યું. પશ્ચિમ અમદાવાદમાં કન્ટેનમેન્ટ ઝોનમાં વધારો કરવામાં આવ્યો છે. બોડકદેવમાં માઇક્રો કન્ટેનમેન્ટ વિસ્તાર વધ્યા છે. બોડકદેવના નેવું ઘર, ત્રણસો પાસઠ લોકો માઇક્રો કન્ટેનમેન્ટમાં મૂકવામાં આવ્યા. પ્રેરણા ટાવર અને દીપ ટાવર કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવ્યા છે.
દિવાળી બાદ એકાએક અમદાવાદમાં અનેક જગ્યાએ કોરોના સંક્રમિતના કેસો વધતા જઈ રહ્યા છે. ખાસ વાત કરીએ પશ્ચિમ વિસ્તારની, તો પશ્ચિમ વિસ્તારનો બોડકદેવ વિસ્તાર, તેમાં બે અલગ અલગ જે કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવેલા ટાવર છે, એક તો ડીપ ટાવર અને બીજું પ્રેરણા ટાવર. ત્યાં મોટી સંખ્યામાં લોકો કોરોના સંક્રમિત થયા છે અને તેને જ પગલે સમગ્ર ફ્લેટ છે જેની મકાનની સંખ્યાની વાત કરીએ તો સાહીઠ જેટલા મકાનો છે અને બસો પચાસથી વધુ તેની પોપ્યુલેશન છે. આ તમામને અત્યારે માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવ્યા છે. અહીંથી કોઈ પણ વ્યક્તિ હવે બહાર આવી નથી શકતું અને બહાર જઈ નથી શકતું. એએમસી દ્વારા તેમની તમામ તકેદારી જે છે તે રાખવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં આ સંક્રમિતોની કેસોની સંખ્યા કર્ફ્યુ બાદ કઈ રીતે ઘટે છે. કેમેરામેન અક્ષર રાવલ સાથે મૌલિક દામેચા, ઝી મીડિયા, અમદાવાદ.
વડોદરાના વોર્ડ નંબર ચૌદના કોર્પોરેટર વિજય પવારની અનોખી પહેલ સામે આવી. વોર્ડ નંબર ચૌદના કોર્પોરેટર વિજય પવારની આ પહેલ ધન્વંતરી રથની સાથે રહી લોકોને અપાવે છે સારવાર. ઘરે ઘરે રહીને તમામ લોકોને દવા લેવા માટે ખાસ અપીલ કરે છે. આ ઘરે ઘરે જઈને તાવ, શરદી, ઉધરસ હોય તેવા લોકોને દવા લેવા ખાસ અપીલ કરે છે. કોરોના કાળમાં વિજય પવારે લોકોની સાવચેતી રાખી છે.
વડોદરા શહેરમાં કોરોના વાયરસે ફરી એકવાર માથું ઉચકતા તંત્ર જે છે હરકતમાં આવ્યું છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે ધન્વંતરી રથના માધ્યમથી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોની અંદર જે નાગરિકો જે છે તેમના સ્વાસ્થ્યનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે તમે વાડી વિસ્તારના દ્રશ્યો જોઈ રહ્યા છો. વાડી વિસ્તારનો જે માળી મોહલ્લો છે ત્યાં ધન્વંતરી રથ આવ્યો છે અને જે નાગરિકો છે અહીંયાના, જેને શરદી, ખાંસી, તાવ જેવી બીમારી હોય તેમને દવા આપવામાં આવી રહી છે અને તેમને સારવાર મળી રહે તેવો તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તંત્રની સાથે સાથે સ્થાનિક કાઉન્સિલર છે તેમની અનોખી સેવા જોવા મળી રહી છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયાના કાઉન્સિલર વિજય પવાર છે, તેઓ દરેક જે નાગરિક છે તેઓના ઘરે ઘરે જઈને સામેથી બોલાવી રહ્યા છે કે જેને શરદી, ખાંસી, તાવની તકલીફ હોય તો લોકો આવો અને સારવાર કરાવો, દવા લો, તે રીતે લોકોને રિક્વેસ્ટ કરી રહ્યા છે. ત્યારે સ્થાનિક કાઉન્સિલર છે તેમની સાથે વાતચીત કરીએ, તેમની સાથે જાણવાનો પ્રયાસ કરીએ. વિજયભાઈ, શું કહેશો, અનોખી રીતે સેવા કરી રહ્યા છો, લોકોને સામેથી બોલાવી રહ્યા છો સારવાર લેવા માટે?
આમાં સાહેબ હમણાં ઠંડીનો માહોલ છે એટલે કોરોના મહામારી ફરી વકરી રહી છે. હમણાં તહેવારો બી ગયા છે. રાજ્ય સરકાર દ્વારા અત્યારે ધન્વંતરી આરોગ્ય રથનું ગઈકાલથી પાછું આયોજન શરૂ થઈ ગયું છે ડોર ટુ ડોર. પણ ઘણા લોકો નીકળતા નથી બહાર, ગભરાઈને નથી નીકળતા. એ લોકોને ડોર ટુ ડોર જઈને સમજાવું છું કે કોરોનાથી ગભરાવાની જરૂર નથી, ખાલી એનાથી બચવાની જરૂર છે. એટલે તમને શરદી થઈ હોય, તાવ આવ્યો હોય તો તમે એ ગાડી ચેક કરાવી લો, તમને વિટામિનની ગોળીઓ આપવામાં આવશે, વિટામિન સી ડીની ગોળીઓ આપવામાં આવશે, ખાંસીની ગોળીઓ દવા આપવામાં આવે છે, દુખાવાની દવા આપવામાં આવે છે. એવું ડોર ટુ ડોર આખા વિસ્તારમાં હું સમજાવતો હોઉં છું. ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી છે અને લોકોએ ખોબલે ખોબલા વોટ ભરીને મને જીતાડેલો છે, તો મારી ફરજ છે કે લોકોની સેવા માટે હું તત્પર રહું અને લોકોને જાગૃત કરું કે ડિસ્ટન્સ મારો, વારંવાર હાથ ધો અને કોઈને મળો ના અને દવા લઈ લો. ખાસ શરદી ખાંસી તાવ આવે તો ગભરાવો ના, પણ દવા લઈ લો તમે.
ચોક્કસથી આ હતા સ્થાનિક કાઉન્સિલર વિજય પવાર. અત્યારે ફરી એકવાર દ્રશ્યો બતાવીએ, તેઓ દરેક નાગરિક જે છે તેમના ઘરે જઈ રહ્યા છે અને નાગરિકોના ઘરે ઘરે જઈને રિક્વેસ્ટ કરી રહ્યા છે કે જો કોઈને પણ સ્વાસ્થ્યને લગતી કોઈ પણ તકલીફ હોય તો બધા ગભરાયા વગર ધન્વંતરી રથ પાસે આવો અને પોતાની સારવાર કરાવો. આમ કહી શકાય કે આ વિજય પવાર જે છે સાચા અર્થમાં નગરસેવક સાબિત થતા તેમ લાગી રહ્યું છે. અને અત્યારે જે કોરોનાની મહામારી ચાલી રહી છે તેવા સમયની અંદર તેઓ પોતાની જે ફરજ છે નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે અને બીજા અન્ય કાઉન્સિલરો છે, બીજા અન્ય નાગરિકો છે તેમના માટે તેઓ પોતે એક દાખલારૂપ સાબિત થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે હાર્દિક દીક્ષિત, ઝી મીડિયા, વડોદરા.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને દુનિયાની તમામ મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel Zee ચોવીસ કલાક સાથે.